પ્રવીણ કાકા, કેટલા વર્ષથી બટાકાનો પાક કરો છો?
હું 4 વર્ષથી વાવું છું. મેં વાપર્યું 8.5 વીઘામાં 45 બેગ વાપર્યું. ફૂલ ઉગાડવામાં એની ગ્રીનરી સારી સારી હતી અને પાકમાં એ ઉત્પાદન સારું છે, ક્વોલિટી સારી બની.
એમ બધી રીતે હવામાન
મેં ક્વોલિટી ભેજવાળું ખાતર સારું હતું. ભૂમિજામાં 4 બેગ લાવ્યો, મેં વીઘા 20 કિલો મેં બેરલમાં અંદર ગોળ નાખીને પોટલી બાંધીને ઉગાડી દીધી.
બરોબર છે.
ગયા વર્ષે મારે 180 બેગ ગોલી થઈ ગઈ 8 વીઘા 8.5 વીઘાની. આ વર્ષે મારે 8 8.5 વીઘાની 55 ગોલી થઈ મારે.
બરોબર છે, બરોબર. નમસ્કાર ખેડૂત મિત્રો, ભારત કિસાન કિસાન કાર્યક્રમમાં આજે આપણે નવા વિસ્તારમાં આવ્યા છીએ. આપણે જાણીશું કે જે ખેડૂત મિત્રે ભૂમિજાનું ઓર્ગેનિક ખાતર પોતાના બટાકાના પાકમાં વાપર્યા પછી તેમને કેવું સરસ પરિણામ મળ્યું છે. નમસ્કાર કાકા.
હાજી,
કાકા, તમારું નામ કહેજો, ગામ, તાલુકો, જિલ્લો જણાવજો તમે.
મારું નામ પ્રવીણભાઈ પટેલ, પ્રવીણભાઈ ઈશ્વરભાઈ પટેલ, મુકામ પોસ્ટ ચંદ્રાલા, તાલુકો જિલ્લો ગાંધીનગર.
બરોબર. પ્રવીણ કાકા, તમે બટાકાનો જે પાક આપણે કરી રહ્યા છો, તમે કેટલા વર્ષથી બટાકાનો પાક કરો છો?
હું 4 વર્ષથી વાવું છું.
બરોબર છે. તો પ્રવીણ કાકા, આ વખતે તમે શું નવીનતા કરી કે ભૂમિજા ખાતર તમે કેટલું વાપર્યું ને કેટલા વીઘામાં વાપર્યું અને કેવી રીતે વાપર્યું?
મેં વાપર્યું 8.5 વીઘામાં 45 બેગ વાપર્યું.
બરોબર છે. તો કેવી રીતે એને શરૂઆતમાં વાપર્યું તમે?
એ શરૂઆતમાં મેં રોટરી પહેલાં બીજમાં રોડ નાખી દીધું અને રોટરી મારી દીધી.
બરોબર છે. એટલે ખેડૂત મિત્રો, જે ભૂમિજાનું ખાતર આપણે આવતું હોય છે એ હંમેશા આપણે ભેજમાં જ આપવાનું છે, કારણ કે એની અંદર બેક્ટેરિયા રહેલા છે. એટલે તમે ભેજમાં આપશો તમે પરિણામ સારામાં સારું એનું મળશે.
હાલે ભેજમાં જ આપ્યું મેં.
બરોબર. તો પ્રવીણ કાકા, તમે જે આપણે ગયા વર્ષે તમે વર્ષોથી છાણિયું ખાતર તમે વાપરો છો ખેતરમાં, બરોબર, તમે ફર્સ્ટ ટાઈમ ભૂમિજા ખાતર તમે વાપર્યું તો તમને કેવું લાગ્યું એમ શરૂઆતમાં ઉગારામાં કેવું હતું એમ બધી રીતે?
બરાબર. ના ના, સારું. ફૂલ ઉગાડવામાં એની ગ્રીનરી સારી સારી હતી અને પાકમાં એ ઉત્પાદન સારું છે, ક્વોલિટી સારી બની.
બરોબર છે. જો ખેડૂત મિત્રો, પ્રવીણ કાકા આપણને ખૂબ સરસ જવાબ આપ્યો છે. તો આપણે બીજું જાણીશું કે જનરલી કેવું હોય, ઓર્ગેનિક ખાતર બીજા પ્રવીણ કાકા આપતા હોય છે, તમે જોયા હશે ઘણા ઓર્ગેનિક ખાતર, બરોબર છે, એની ક્વોલિટી કેવી હતી અને ભૂમિજાની ક્વોલિટી કેવી હતી દેખાવામાં?
હા, બરાબર. હા, જોઈએ. હા, મેં ક્વોલિટી ભેજવાળું ખાતર સારું હતું.
બરોબર છે. એમાં કોઈ માટીનું પ્રમાણ કેવું હતું ખરા?
ના, માટીનું નહોતું.
ઓકે. તો પ્રવીણ કાકા, જનરલી આપણે જોઈએ તો બીજા ઓર્ગેનિક ખાતર કેવું હોય છે કે જે પાયામાં જ નાખવાના હોય છે એમ, પણ ભૂમિજાનું એક જ ખાતર એવું આવે છે કે જેના ઓગાળી પણ તમે આપી શકો છો.
હા, બરાબર.
અને આ વખતે તમે એના ભૂમિજા જે તમે ઓગાળીને ખેતરમાં આપ્યું હતું, બરોબર, તો તમે કેવી રીતે આપી તમે સમજાવજો, આખી પદ્ધતિને સમજાવજો.
હા, આપ્યું હતું. અમે એમાં ભૂમિજામાં 4 બેગ લાવ્યો, મેં વીઘા 20 કિલો મેં બેરલમાં અંદર ગોળ નાખીને પોટલી બાંધીને ઉગાડી દીધું.
બરોબર છે. તો ખેડૂત મિત્રો, જે પ્રવીણ કાકાએ જે પ્રમાણે બનાવ્યું હતું એનો વિડીયો એમને ઉતાર્યો છે, એ વિડીયો આપણે યુટ્યુબ ચેનલ પર પણ મૂકીશું, જેથી બીજા અન્ય ખેડૂત મિત્રોને પણ ખબર પડે. જનરલી કેવું છે, ભૂમિજા જનરલી ઓર્ગેનિક ખાતર આવતા હોય છે ને બીજા, કે જેને ખાલી પાયામાં જ નાખી શકાય છે, પણ ભૂમિજા ઓર્ગેનિક ખાતર એવું હોય છે કે જેના પાયામાં નહીં પણ એના પુરવણી પણ તમે ઓર્ગેનિક પણ તમે ડ્રીપમાં.
હા, બરાબર. ડ્રીપમાં પણ વગાડી શકાય છે.
બરોબર છે.
ઉત્તમ પરિણામ પ્રાપ્ત કરવા માટે પૂરવણી ખાતર તરીકે આપવાની અન્ય પદ્ધતિ 10થી 20 કિલો ભૂમિજા ગોલ્ડ ખાતર ને એક પાતળા કાપડમાં બાંધીને પોટલી જેવું 200 લીટર પાણીના ડ્રમમાં 24થી 48 કલાક રાખવું, સાથે 1 કિલો ગોળ નાખવો અને સવાર સાંજે હલાવી વાપરી શકાય છે.
તો તમે જે પ્રમાણે કેટલા દિવસ તમે રાખ્યું હતું આખું પ્રોસેસ?
5 દિવસ ડ્રીપમાં મેં બેરલમાં પોટલી લબડી નાખી મૂકી અને અંદર ગોળ પણ નાખી દીધું.
બરોબર છે, બરોબર છે.
2.5 કિલો ગોળ એક
ઓકે, પછી એની અંદર ફીણ કે એવું બધું?
હા, ફીન વળી, બેક્ટેરિયા ફીન ઉપર 5 દિવસે ફીન વળી ગયો, પછી ડ્રીપમાં જવા દે.
બરોબર છે. ઓકે, પછી ડ્રીપમાં ચડાવવામાં કોઈ તકલીફ તમને પડી એની અંદર?
ના, ટપમાં તો ગાળવું પડે ફરી.
બરોબર છે. ફરી તમે ગાડી એના.
હા, ફરી કપડે ગાળવું પડે.
ઓકે, જે ખેડૂત મિત્રો, જ્યારે પણ આપણે ભૂમિજા ખાતર તમે ચડાવતા હોય છે તો એને પોટલી સારી રીતે આપણે બંધ કરીશું તો પછી એને ફરી ચડાવવા માટે વખત ગાળીને આપણે એને ચડાવી શકીએ, તો કોઈ અન્ય પ્રોબ્લેમ આવતા નથી.
હા, એનું ચાણી.
તો પ્રવીણ કાકા, તમે જે કહો છો કે જે ઓગાળીને તમે ચડાવ્યું, તો જેમાં નહોતું ચડાવ્યું, જે બીજા ખેડૂત મિત્રો ચડાવતા નથી, બરોબર છે.
હા, એમાં ફરક પડ્યો, ઘણો ફરક પડ્યો.
તો તમે જે જે ખેતરમાં વાપર્યું, તમે ગયા વર્ષે કેટલા બેગ તમારે ગોલી થઈ હતી અને આ વખતે કેટલી બેગ ગોલી થઈ એમ?
ગયા વર્ષે મારે 180 બેગ ગોલી થઈ ગઈ 8 વીઘા, 8.5 વીઘાની. આ વર્ષે મારે 8, 8.5 વીઘાની 55 ગોલી થઈ ગઈ.
બરોબર છે, બરોબર છે. એટલે જોયું ખેડૂત મિત્રો કે પ્રવીણ કાકાનું એમ કહેવું છે કે જે ગયા વર્ષે 180 કટ્ટા એમને ગોલી નીકળ્યા હતા 8.5 વીઘામાં, અને આ વખતે ખાલી 55 બેગ જ ગોલી નીકળી છે. એનો મતલબ થાય કે સીધે સીધું ઉત્પાદન એમનું વધી ગયું છે અને જે નાની ગોલી બચતી હતી એ પણ એના મોટા બટાકાના સ્વરૂપમાં સાઈઝ થઈ ગઈ છે.
હા, એ પણ એ સાઈઝ થઈ ગઈ.
બરોબર છે. તો જે ખેડૂત મિત્રોને બટાકામાં સાઇઝનો પ્રોબ્લેમ હોય કે સાઇઝ વધુ ઉત્પાદન લેવું હોય તો ભૂમિજાનું આ જે ખાતર આવે છે એ પાયામાં પણ વાપરી શકો અને મુખ્યત્વે તમે એના પણ ઓગાળી પણ તમે આપી શકો છો.
બરાબર.
તો પ્રવીણ કાકા, તમે આ પરિણામ જે ભૂમિજા ખાતરનું જોયું તો તમને શું વિચાર આવે કે ભાઈ આવા છાણિયું ખાતર નાખવું જોઈએ કે આ નાખી શકાય એમ?
હા, ના, સાનિયું નાખવું એના કરતાં આનો ખર્ચો કરવો સારો.
બરોબર છે,
આનું ઉત્પાદન એ સિઝનમાં મળી જ જાય અને સાનિયાનું 2, 3, 3 મહિના પછી મળે.
બરોબર છે. એટલે જગ્યાએ પ્રવીણ કાકાએ ખૂબ સરસ વાત કરી કે જે કોઈ પણ આપણને ખબર છે છાણિયું ખાતર જે કાચું રહેવાનું છે એનું જે કમ્પોસ્ટ થવા માટે જમીનમાં આપણે નાખીએ છીએ ત્યાં 3 મહિના પછી એનો લાભ આપણને મળે છે, એ વખતે લાભ મળતો નથી.
એ 3 મહિના લાગે જ. 3 મહિના પછી. પછી
પ્લસ તમને કહું પ્રવીણ કાકા કે જે વખતે આપણે છાણિયું ખાતર કમ્પોસ્ટ થતું હોય ને હીટ વાગ હીટ થાય એટલે કોઈ પણ આપણે એ દરમિયાન પાક લેતા હોઈએ છીએ ને તો એ પાક પણ એનો વિકાસ રૂંધાય છે.
હા, બરાબર. સારું છે.
પ્લસ એ કાચું આવવાના કારણે એના ઉધે દોર અને ખૂબ પ્રશ્નો રહેતા હોય છે. પ્લસ તમને કહું અત્યારે હર્બીસાઇડ જે કહેવાય નિંદામણનો મજૂર નથી મળતા અને નિંદામણ ખૂબ ઉગી જાય છે એમ.
રોગ પ્રતિકારક શક્તિ ઓછી આની.
હા, રોગપ્રતિકારક શક્તિકાર પણ આનું ઓછી થાય છે અને કમ્પેરમાં પેલી વસ્તુ આપણે વાપરી શકીએ. અને પ્લસ તમે જે ખર્ચની જે કમ્પેરિઝન આપણે કરીએ ને ખર્ચ કે ભાઈ છાણિયું ખાતરનો ખર્ચ આટલો થાય, એના કમ્પેરમાં તમારે ભૂમિજા સસ્તું તમને પડશે જ.
હા, એ બરાબર છે. બરાબર.
કે સમજો કે જે વીઘે તમે 5થી 6 બેગ વાપરી તમને આવું પરિણામ મળે છે, તો એ કે આખા વર્ષમાં આપણે 10 બેગ વાપરીએ સારામાં સારું પરિણામ તમને મળવાનું જ છે.
બરાબર.
તો તમે આગલા પાકમાં વાપરશો પ્રવીણ કાકા?
હા, આપણે તલ વાપરવા, મગફળી વાપરીશું આપણે.
મગફળીમાં વાપરશો એમ ને?
મગફળી વાપરવાનું.
તો બીજા કોઈ ખેડૂત મિત્રને ભલામણ કરશો ભૂમિજા ખાતર વિશેની?
હા, ચોક્કસ.
તો જે ખેડૂત મિત્રોએ યુટ્યુબ ચેનલ પર આજે વિડીયો જોયો ભૂમિજાનો, તો અન્ય પણ ખેડૂત મિત્રોને એના પાસ ઓન કરજો, જેથી સારી માહિતી જાણીને અન્ય ખેડૂત મિત્રો પણ એનો લાભ લઈ શકે.
બરાબર.
પ્રવીણ કાકા, તમે જે ભૂમિજાનું ઓર્ગેનિક ખાતર વાપર્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હા.
નમસ્કાર સાહેબ.